સૌપ્રથમ તમને જય શ્રી રામ મિત્રો આજના આ વિડીયોમાં આપણે જાણીશું પ્લે સ્ટોર આઈડી કેવી રીતના બનાવવી આ મિત્રો તમે પણ મોબાઈલમાં પ્લે સ્ટોરનું એક નવું એકાઉન્ટ બનાવવા માગો છો તો આ વિડીયો તમારા માટે મિત્રો આ વિડીયોમાં આજે આપણે જાણીશું પ્લે સ્ટોરની નવી આઈડી કેવી રીતના બનાવવી તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ પ્લે સ્ટોરનું એક નવું એકાઉન્ટ બનાવવા માટે સૌ પ્રથમ તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કર્યા પછી આગળ આવવું પેજ તો અહીંયા તમારે થોડી વાર રાહ જોઈ લેવાની છે તમે અહીંયા થોડી વાર રાહ જોશો એટલે આગળ આવવું પેજ હવે આપણે જાણીશું પ્લે સ્ટોરનું નવું એકાઉન્ટ કેવી રીતના બનાવવું તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ વિડીયોમાં આગળ જોતા પહેલા વિડીયોને લાઈક કરી દેજો અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો

અહીંયા નામ એન્ટર કર્યા પછી નીચે લખેલ છે લાસ્ટ ટાઈમ ત્યાં ક્લિક કરી દેવાનું છે ત્યાં ક્લિક કર્યા પછી તમારે દેવાનું છે કે જે પણ જાતિ હોય જાતિ તમારે અહીંયા લખી દેવાની છે નામ અને જાતિ લખ્યા પછી તમારે અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરી છે તમે જેવા નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવવું પેજ આવશે તો મિત્રો અહીંયા તમારે ડેટ ઓફ બર્થ ડે સિલેક્ટ કરી લેવાનું છે સૌ પ્રથમ તમારે અહીંયા મંથ પર ક્લિક કરવાનું છે એના પર ક્લિક કર્યા પછી મહિનો સિલેક્ટ કરી લેવાનું છે મહિનો સિલેક્ટ કર્યા પછી ડે ઉપર ક્લિક કરવાનું છે ડે ઉપર ક્લિક કર્યા પછી તારીખ સિલેક્ટ કરી લેવાની છે તારીખ પસંદ કર્યા બાદ તમારે યર્સ પર ક્લિક કરવાની છે અહીંયા તમારા જન્મનું વર્ષ લખી દેવાનું છે જેમ કે મેં લખી દીધું બે હજાર બે ત્યારબાદ તમે જનરલ પર ક્લિક કરવાની છે અહીંયા તમે મેલ્સ અથવા ફિમેલ સિલેક્ટ કરી લેવાની છે પુરુષ હો તો મેલ સિલેક્ટ કરવાનું છે અને લેડીઝ હો તો તમારે ફિમેલ સિલેક્ટ કરવાની છે તો અહીંયા મેં મેલ્સને સિલેક્ટ કરી લીધું ત્યારબાદ તમારે અહીંયા નેક્સ્ટ પર ક્લિક કરવાની છે પછી આગળ આવું પેજ આવશે તો મિત્રો નામ લખી દેવાનું છે એટલે મિત્રો આગળ આવું પેજ આવશે અહીંયા લખેલ છે ક્રિએટ પાસવર્ડ તો મિત્રો અહિયાં તમારા એકાઉન્ટ એક નવો પાસવર્ડ બનાવી લેવાનો છે અહીંયા પાસવર્ડ બનાવ્યા બાદ તમારે નેક્સ્ટ પર ક્લિક કરવાની છે તમે જેવા નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આગળ આવું પેજ આવશે અહીંયા તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે કન્ટિન્યુ પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે તો અહીંયા થોડા નીચે સ્કોર કરીને જવાનું છે ત્યારબાદ અહીં એગ્રી પર ક્લિક કરવાનું છે તમે જેવા એગ્રી પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ બતાવશે તો મિત્રો અહીંયા જોઈ લેવાનું છે જોશો એટલે અહીંયા લખાઈ ગૂગલ સર્વિસ અને અહીંયા થોડીવાર લોડ લેશે તો આપણે અહીંયા થોડીવાર રાહ જોઈ લઈએ મિત્રો તમે જોઈ શકો છો આવું પેજ આવ્યા બાદ અહીંયા ઓલરેડી આપણા પ્લે સ્ટોરની નવી આઈડી બની ગઈ છે આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય અને વિડીયો મદદરૂપ થયો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લેજો